ભાવનગરના બોટાદના લોકસભાના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના પ્રચાર અર્થે કુંવરજીભાઈ બાવળીયા સાહેબ સિહોર બંધન પાર્ટી પ્લોટ ખાતે કાર્યકર્તા અને પ્રચાર અર્થે પધાર્યા.
વચ્ચે આદરણીય આપણા માનવંતા મહેમાનો જે જે મૂકવામાં આવે એક રાષ્ટ્ર રક્ષક આજે ખરેખર કાર્ય કરે. ભારત માતા કી.
બીજા સાહેબ, આપણા જ લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયા તેમજ આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ ભરતસિંહભાઈ, મૂળજીભાઈ, મુરજીભાઈ, મુકેશભાઈ, ભરતસિંહભાઈ, વીડી ઉમેશ.
કુંવરજીભાઈનું સન્માન આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ, તાળીઓના ગડગડાટથી વધાવીએ. એક સુંદર મજાનો માહોલ. નિલેશભાઈ આવો, સરસ મજાનો માહોલ. આપણા વડીલનું સુચારુ સ્વાગત આપણે આનંદથી કરી રહ્યા છીએ. બેનના આપણા લાડકવાયા બેન, એમનું સ્વાગત થઈ રહ્યું છે.
ભૂમિ છોટી કાશી નગરી એવી સિહોરમાં જ્યારે આપણી ભારતીય જનતા પક્ષની આ ચૂંટણી સભા યોજાઈ રહેલી છે, એ પ્રસંગે આપણને સૌને પ્રેરણા આપવા, પ્રેરણા એ જ આપી શકે કે જે કર્મઠતા જેના લોહીમાં છે અને લોકોના પ્રશ્નોને એ સુપેરે જાણવા સતત પરિભ્રમણ કરે છે અને મુઠ્ઠી હાડકાના છે પણ મુઠ્ઠી ઊંચેરા છે એવા બાવળિયા સાહેબ આપણા વચ્ચે આવ્યા છે. અને અખિલ ભારતીય કોળી સમાજના એ પ્રમુખશ્રી તરીકે સેવા આપી છે.
અબ કી બાર, ફિર એક બાર, ફિર એક બાર. સિહોર ખાતે આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત હંમેશા આપણા પોતિકાપણા લાગે અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, પાણીદાર મંત્રી, હું સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કરી રહી છું અને બધી જ જગ્યાએ કુંવરજી સાહેબનો પાણી વિભાગમાં ખૂબ સરસ કામગીરી થઈ રહી છે એવા મને બધે સમાચાર મળે છે. ત્યારે સાહેબને પણ આ મંચ ઉપરથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા ઉનાળાના તડકામાં સિંચાઈ અને પીવાના પાણીની ખૂબ સરસ રીતે કામગીરી કરી રહ્યા છે એવા આપણા સૌના આદરણીય કેબિનેટ મંત્રી માનનીય કુંવરજી સાહેબ.
એક કમળ આપણે દિલ્હી પહોંચાડવાનું છે. ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓ ઉપર મને ખૂબ વિશ્વાસ અને ભરોસો છે. એમણે તનતોડ મહેનત કરી છે, અમારા આગેવાનોએ તનતોડ મહેનત કરી છે. ત્યારે આપણે 7 તારીખે મતદાન છે, એક પણ મત આપણો પડ્યો ન રહે, એક પણ મત વેડફાય નહીં. અને ભારત દેશ એ યુવાનોનો દેશ છે અને આ ચૂંટણીની અંદર અનેક યુવાનો જે પહેલી વખત મતદાન કરવાના છે, આપણે સૌએ એમને આમંત્રણ દેવા જવાનું છે. આપણા ઘરે કોઈ લગ્નનો પ્રસંગ હોય અને 2000 માણાની રસોઈ હોય અને કોઈને આપણે આમંત્રણ કાર્ડ દઈએ નહીં તો આપણા ઘરે કોઈ આવે નહીં.
એ ખરેખર આપણા હૃદયના ભાવ સાથે.
ક્યારે પણ એવા પરિણામિક કામો નહીં કર્યા હોય ને ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વની સરકારોમાં એ એકો એક કામ થયેલા છે મિત્રો. આપણે એનું ઘણું બધું વક્તવ્ય અને ઉદ્બોધન કરી શકીએ, પણ સમયની અગવડતાના કારણે અને હજી વડીલ મોરબીશ્રીને ફૂઈને ઘણા બધા પ્રવાસો લેવાના છે એટલે વિશેષ કાંઈ ન કહેતા, પણ આ અમારો મત વિસ્તાર છે. હું હંમેશા બાપુજીના મત વિસ્તારમાં એક ચોક્કસપૂર્વક આટલું કહું છું, વડીલોના દીકરા તરીકે અને યુવાન ભાઈઓના એક ભાઈ તરીકે, કે જેટલા મત તમે પુરુષોત્તમભાઈને આપ્યા ને એનાથી એ બમણા મત આપણે ફૂઈ શ્રી નીમુબેનને આપીએ ને ત્યારે આપણે એમ કહેવાશું કે નહીં, એકો એક કાર્યકર્તા. અને અમને કોઈને હોય કે ન હોય પણ મને અમારા કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે. આ જેટલા પણ આ ગેમાભાઈને ને અમારા શંકરમલને ને અમારા અશ્વિનભાઈને ને આ બેઠા છે ને, આ એક એક એવા છે ને કે 3-3 4-4 હજાર મત પડાવી શકે એવા એકો એક. આ 100એ 100 કાર્યકર્તાની 200એ 200 કાર્યકર્તા એવા છે જે 1-1 હજાર 500-500 મત પોતાની હારે રાખતા હોય. આપણા મત ક્યાંય પૈડા ન રહે એની ખાસ ટકોર રાખજો. આપણા મત ક્યાંય પૈડા ન રહે. કોઈને એમ થાય કે ભાઈ આશીષભાઈનું કામ છે એ અશ્વિનભાઈ કરી નાખવાના છે કે અશ્વિનભાઈનું કામ ગેમાભાઈ કરી નાખવાના છે, એવું નહીં બને. તમારું કામ તમારે પોતાએ કરવું છે અને આપણે સૌ એક પરિવારનો ભાગ છે. પરિવારના ભાગ સ્વરૂપે આપણે આપણી ફરજ અદા કરવાની છે અને આપણા એકો એક મત આપણી મતપેટી સુધી પહોંચે. હું ગૌરવથી કહું છું કે સિહોર શહેરનું સંગઠન કે નગરપાલિકાનું કે સામાજિક આગેવાનો અને બધી સંસ્થાઓ આટલા વખતથી આપણી સાથે જોડાયેલી છે. હું ગૌરવથી કહું છું, એકવાર મતદાન પેટી સુધી આપણો મતદાર પહોંચશે ને એટલે એ 100એ 100% કમળ સિવાય ક્યાંય બટન દબાવવાનો નથી, પણ એને ન્યા સુધી પહોંચાડવું એ આપણી કાર્યકર્તાઓની નૈતિક જવાબદારી છે.
તાલુકાનું મેરજા સાહેબ એવું ગામ છે કે કાળુભરમાં પાણી આવે ને તારી સંપર્ક વિહોણું થઈ જાય, અને એ ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન હતો. એ જે બાવળિયા સાહેબે 3-4 મહિનામાં મહેનત કરીને ઉકેલ્યો છે. અને સાહેબ ભાણગઢવાળા એટલે રાજી થયા છે કે ગામ બંધાણું પછી કેબિનેટ કક્ષાના મિનિસ્ટર ગામની મુલાકાત 2 વખત લીધી હોય ને તો માત્ર ને માત્ર બાવળિયા સાહેબ એક છે, અને જિંદગીભરનો પાણીનો પ્રશ્ન એનો નિવેડો લાવ્યા છે. તો એ ગામના સરપંચ સાથે આગેવાનોને સાહેબનું સન્માન ન્યા
फिर एक बार फिर एक बार जय मानदाता। मेरे समाज बंधु भाइयों एवं बहनों, सभी का स्वागत वंदन करती हूँ। जैसा कि विदित है कि 7 तारीख 7 मई को हमारे यहाँ चुनाव है, चुनाव का बिगुल बज चुका है, तो हमें सबसे ज़्यादा वोट नीबूबेन बामनिया जी को, और सबसे ज़्यादा मैं ये कहूँगी कि भावनगर में 70% कोली समाज रहते हैं। तो अगर हम हमारे इतिहास में, अगर हमारा कोली समाज इतिहास लिख सकता है तो भावनगर से भी लिख सकता है, क्योंकि हमारा जो 70% वोटर है कोली समाज, एक तरफा अगर वोट कर दे तो सबसे सुनहरा, पूरे गुजरात में सबसे सुनहरा कमल का फूल अगर खिलेगा तो भावनगर से ही खिलेगा। ऐसे मेरी बहन, सीधी सरल स्वभाव की बहन मेरी नीबू बहन को 7 तारीख को सबसे ज़्यादा मतों से वोट देकर हम हमारी बहन को सांसद बनाकर दिल्ली में बिठा सकते हैं। और इतिहास में जैसे कि हम कहें कि अगर इतिहास में माननीय मोदी जी ने हमारे कोली समाज का इतिहास में तो नाम लिख रखा है, लिख दिया गया है, जैसे कि हमारी समाज के राष्ट्रपति जी बने हैं। भविष्य में जब भी राष्ट्रपति जी की अगर लिस्ट निकलेगी तो उसमें कोली समाज का नाम सुनहरे अक्षरों में।
એમણે જે તે વખતે એ વિધાનસભાની બેઠક ઉપરથી કેટલાક લોકોને ગુમરાહ કરીને મફતનું આપવાની વાતો કરીને બોટાદની જનતાને છેતરી ગયેલા ઉમેદવાર આજે આપણા ઉમેદવારની સામે, એટલે ભારતીય જનતા પક્ષના બેન શ્રી નીમુબેનની સામે ઉમેદવારી કરીને ચૂંટણી લડી રહ્યા છે. કે જે તે જવાબદારી આપણને સોંપાણી ખૂબ નિષ્ઠા અને પ્રમાણિકથી બરાબર કામ તમે કરો જ છો, પણ વિશેષ જવાબદારીપૂર્વક થાય અને જે તે મતદાન મથકો સુધી મતદારોને લઈ જઈ અને સવારના પહોરમાં જ જ્યાં આજે તડકો ન થયો ત્યારે પહેલાં પૂરેપૂરું મતદાન થાય એ ખૂબ જરૂરી છે અને એ જ મહત્ત્વનું છે. એટલે હું અપેક્ષા રાખું કે દરેક મતદાન મથક ઉપર 85, 80, 85% મતદાન થવું જ જોઈએ અને તો જ આપણો જે આ લક્ષ્યાંક તમે નક્કી કર્યો છે કે આપણે ત્રીજા ક્રમમાં લઈ જઈશું તો આપણો લક્ષ્યાંક ખૂબ સારી રીતે સિદ્ધ થાય. પછી આપણે બધા કાર્યકરો તરીકે વાત કરીએ અને પરિણામલક્ષી બરાબર મહેનત ન થાય તો એ આપણને એટલું પરિણામ જોવા ન મળે. જીતવાના છીમાં કોઈ શંકાનું સ્થાન નથી, પણ જે રીતે જે લીડથી આપણે જીતવા માટેનો આપણે સૌએ સંકલ્પ કર્યો છે એ સંકલ્પ સિદ્ધ કરવા માટે આપણે સૌ બરાબર 7મી તારીખે કામે લાગીએ અને ખૂબ સારી બહુમતીથી આપણે બેનને અહીંથી ત્રીજા ક્રમ કરતાં બીજાને લગોલગ અહીંથી મતદાન થાય એ ક્રમમાં લઈ જઈએ. સામેનો જે ઉમેદવાર છે એ ભૂલથી જેવી ક્યાંક નાની મોટી ભૂલ બોટાદની એ વખતે જનતા અને અમારા સમાજના લોકો વધારે ભૂલ કરી ગયા હતા, એવું અહીંયા ક્યાંય આજુબાજુના ગામડાઓમાં એમાં ખાસ અમારા સમાજના લોકોમાં આવીને ક્યાંય છેતરી ન જાય, વાત ન કરી જાય. મફતનું કાંઈ છેતરી મળતું નથી અને મળે તો રાજ્ય સરકારની, ભારત સરકારની સરકાર છે એમાંથી કંઈક લોકો માટે ચિંતા કરીને લોકોની સુખાકારી માટે, લોકોની કલ્યાણકારી યોજનાઓ માટે એ રાજ્ય સરકાર અને ભારત સરકારની ચિંતા કરીને ચોક્કસ એ આપશે. બાકી જેની પાસે કાંઈ છે નહીં હું મફતનું આપે એવી બધી વાતો આવીને ભરમાવી ન જાય અને એ રીતે ક્યાંય થોડા ઘણા મત ન લે એવો આપ સૌ ખાસ તમારા લગત વિષયમાં ચિંતા કરજો. અને વિશેષ આજના પ્રસંગે તમે મને બોલાવ્યા એમાં ખાસ કરીને બેન શ્રી નીમુબેન, એમના સૌ આપ સૌ સમર્થકો છો, આ વિસ્તારના ટેકેદારો છો. અમે તો આપ સૌને મદદ કરવા માટે રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે આવ્યા છીએ. નાના મોટા પ્રશ્નો હોય તો પછી આપણે આચારસંહિતા પછી પૂરા કરશું. હજુ પણ કોઈ ગામડામાં અહીંયા પીવાના પાણીના નાના મોટા વસ્તુ હોય તો આપજો, એ આપણે કરશું. પણ મેં આપને કહ્યું ને કે તમે એમ ખુમારીથી મારી પાસે આવી શકો એવું મતદાન તમારા ગામમાં થાય એટલી મારી વિનંતી સાથે સૌનો આભાર.
આવું જ અધકેરું સન્માન. વાહ ભાઈ વાહ. આખા ભારત વર્ષની અંદર, વિશ્વની અંદર નરેન્દ્રભાઈ મોદી જે કાર્ય કરી રહ્યા છે એ પર સૌની દ્રષ્ટિ છે. અને ભાવનગર જિલ્લો ચોક્કસ ત્રીજા ક્રમે જ અમારા નીમુબેન બહુમતીથી આવશે એ સંકલ્પને ભાવનગર જિલ્લાનો, સિહોર શહેર તાલુકાનો એક એક નાગરિક, એક એક વ્યક્તિ, એક એક કાર્યકર એ માટે કટિબદ્ધ રહેશે.